લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ કચ્છ જિલ્લાના ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંને ઉમેદવારોની જાહેરાત થઈ ગઈ છે અને બંને ઉમેદવારોએ પોતાનો લોકસંપર્ક શરૂ કરી નાખ્યો છે ત્યારે આ વખતે કચ્છ જિલ્લામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડવાની છે ખાસ કરીને આ ચૂંટણીમાં બંને પક્ષો એક થતાં બંનેની શક્તિમાં વધારો થયો છે અને આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા ગુજરાત આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ કૈલાશદાન ગઢવી સંજયભાઈ બાપટ કોંગ્રેસના રામદેવસિંહ જાડેજા સહિતની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં વર્તમાન સમયમાં મોંઘવારી ખેડૂતોના પ્રશ્નો સહિતના મુદ્દાઓ લોકો સમક્ષ લઈ જઈને કોંગ્રેસ પાર્ટી ચૂંટણી અભિયાનની શરૂઆત કરશે તેમ જણાવ્યું હતું કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા અને આમ આદમી પાર્ટીના પ્રમુખ કૈલાશદાન ગઢવી ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા માહિતી આપી હતી આજે ઉપસ્થિત અમારા કચ્છ મોરબી વિસ્તારના ઉમેદવાર નિતેશભાઈ લાલણ આમ આદમી પાર્ટીના પ્રદેશના કાર્યકારી પ્રમુખ એવા કૈલાસદાનભાઈ પૂર્વ કચ્છના આમ આદમીના પ્રમુખ એવા ભાઈ ટીડી દેવરિયા પશ્ચિમ કચ્છના પ્રમુખ એવા ભાઈ સંજયભાઈ બાપટ આજે ઇન્ડિયા અલાયન્સના સાથી પક્ષો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર બધા ભેગા મળી અને આ જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ યોજી છે જેમાં લોકોમાં એક મેસેજ જાય કે આ જ વખતે ઇન્ડિયા એલાયન્સના સાથી પક્ષો ભેગા મળી અને મજબૂતીથી લડવા જઈ રહ્યા છે આજે આંકડાકીય વાત કરીએ તો બે હજાર બાવીસની જે વિધાનસભાના આંકડાઓ જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અમે ભેગા મળીને કરીએ છીએ તો માત્ર સાઠથી સિત્તેર હજાર મતનો જ ફર્ક કચ્છ જિલ્લામાંથી આવી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ખોટી વાતો પાંચ લાખ મતોની અને એવી વાતો કરી લોકોને ભરમાવવાની કામ કરી રહ્યા છે ત્યારે સત્ય હકીકત એ છે કે એ ખૂબ નાના માર્જિનનો ફરક છે અને જ્યારે બે તાકાતો ભેગી થઈ છે ત્યારે અમે ડબલ શક્તિથી કામ કરશું અને આ શક્તિ ખૂબ મોટા મતોમાં પરિવર્તિત કરી અને ખૂબ મોટા માર્જિનથી આ જ વખતે કચ્છની આ સીટ અમે જીતવા જઈ રહ્યા છીએ પ્રશ્નોની વાત કરીએ તો અનેકો પ્રશ્નો જે અમે કચ્છમાં લોકોની વચ્ચે ગયા ત્યારે આવ્યા ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મળતીયાઓ દ્વારા અને ઉદ્યોગપતિ દ્વારા જે ગૌચરની જમીન કબજે કરી લેવામાં આવી છે એના માટેમાં લોકોમાં ખૂબ રોષ છે આજે ખેડૂતો જે વર્ષોથી નર્મદા નીરની રાહ જોઈ રહ્યા છે એમના પણ સબ કેનાલના અને બાકીના જે કામોની અને જે વધારાનો એક મિલિયન એકર ફીટ પાણી નથી મળી રહ્યો એના માટેની તકલીફ છે એના માટે ખૂબ ખેડૂત પીડાઈ રહ્યો છે આજે મારો કચ્છનો યુવાન જે ભણી અને ત્યાં કને મોટો થયો ત્યારે એને સ્થાનિક અહીંયા કને એટલી બધી કંપનીઓ હોવા છતાં રોજગાર નથી મળી રહ્યો અને રોજગારી માટે અમદાવાદ સુરત અને મુંબઈ સુધી જેવા જવું પડે છે ત્યારે યુવાનોમાં પણ ખૂબ એક રોષ છે એવા અનેકો પ્રશ્નો કચ્છમાં સામે આવ્યા છે જેના લીધે કચ્છના લોકો તકલીફમાં છે અને એના માટે અમે કહીએ છીએ કે આ વખતે એવા સમયમાં ઇન્ડિયા ગઠબંધનની આજ કોંગ્રેસને એક જોઈન્ટ પ્રેસ વાર્તા થઈ રહી છે અમારા નિતેશ લાલન જે કેન્ડિડેટ છે અમારા ઇન્ડિયા ગઠબંધનના જીવન્દ્રસિંહ જાડેજા પ્રમુખ છે અમારા કચ્છ જિલ્લાના મારા પશ્ચિમ કચ્છના પૂર્વ કચ્છના પ્રમુખ સંજયભાઈ બાપટ અને ટીડી દેવરિયા સાહેબ પણ જોડે આજ હાજર છે એવા સમયે પ્રેસને કોર્ડિનેટ કરતાં સિંહ જ્યારે હાજર હોય ત્યારે અમારા માટે એક એવો અનેરો વાતાવરણ આવ્યું છે જે આમને ઉત્સાહ છે ને અમારા આમ ઊભા તો લેવાતા કેટલા એને કામે લાગી જાય એવો જુસ્સો લાગી રહ્યો ભાઈ રાજકારણમાં પચાસ હજાર તો બહુ મોટી મોટો આંકડો હોતો જ નથી એ ખાલી તમે રાજકારણનો કેમ તમે રમો છો એના પર ડિપેન્ડ કર્યો જ્યારે અમે જોઈન્ટલી સાથે મળીને કરશું તો મને લાગે કચ્છને મોરબી મોટે પાયે મારે સાથ આપશે અમારા મોરબીનો સંગઠન પણ ત્યાં થનગની રહ્યો છે વાટ જોઈને બેઠો ક્યારે આપણે કામે ક્યારે રીતે લાગવાનું અને આજ આ પ્રેસ વાર્તા પછી પણ અમે સ્ટ્રેટેજી પ્લાનિંગ કરીને આગળનું બધું કામ કરશું અને મળીને છેવાડાને માનીશું ગામે ગામ બૂથે બૂથ જે અમારી સંગઠન જે બને એ મળીને અમે કામ કરશું હાર છે ને રાજકારણમાં એ કોઈ મોટી વાત હોતી નહીં કારણ કે ભાજપ છે ને આખા ભારતમાં અહીંયા સુધી ને એકશન બે સીટો હતી બરાબર એટલે રાજકારણમાં આ બહુ મોટી વાત નથી મુદ્દો એ છે કે તમે કેટલા તાકાતથી લડો છો અને એના તેટીને તમારો જ્યારે લડો છો તો તમને મોજ છે નહીં આવે છે અમારે ભ્રષ્ટાચારી ભાજપ સામે લડવાની મજા આવે છે અમને એની મજા આવે છે અમે જ્યારે ગૌચર ખાલી કરવાની લડાઈ લડતા હોય તો અમને એની મજા આવે છે અમને જ્યારે ખેવડાનો માનવી હોય ખેડૂત હોય આ તમે સમજો હમણાં જ અમારા પ્રમુખે એક એવો કૌભાંડ બહાર પાડ્યો છે જેમાં પ્રાઇમ મિનિસ્ટર જે રોજગાર યોજના છે એમાં લાખો રૂપિયા બેંકો જોડે સેટિંગ કરીને ભાજપના હોદ્દેદારો બેન્કોવાળા મેનેજર શું મળીને ખાઈ રહ્યા છે મજા તો એનાથી વધારે છે કે જ્યારે આ કૌભાંડ બહાર પાડ્યો તો ભાજપ અમે નામ નથી લેવાતા એવા એવા લોકો એમને રિક્વેસ્ટ કરી કે રેવા દેજો રેવા દેજો તમે સમજો હજી તમારે ઇન્વેસ્ટ ચાલુ થયું છે એમાં એક બેંક અધિકારી સસ્પેન્ડ થઈ ગયો છે અને બેંકના જીએમને રિક્વેસ્ટ એવી છે કે અમારા પાસે માર્ચ મહિને હોવાના કારણે અમે ઇન્વેસ્ટિંગ ચાલુ કર્યું થોડો ડીલે ચાલે છે કારણ કે આજ કે જે રીતે બેંક એસબીઆઈએ બોન્ડના ડેટા આપવામાં ડિલે કરવા માગતી હતી કારણ કે એની સર ચૂંટણી પડવાની છે પડી રહી છે એ જ રીતે આ કૌભાંડ પણ એવો છે કચ્છમાં બારે આવે તો ભાજપના કેટલા બધા હોદ્દેદારો આના ભાગીદાર જે છે એ બારે આવે એટલે બેંકમાં કરીને એ બેંકના ઇન્વેસ્ટિગેશનને ડિલે કરાવી રહ્યા છે એટલે ક્યાંક ભ્રષ્ટાચારી ભાજપ ભાજપને ભ્રષ્ટાચારી બીવી બહુ સારો સેન્ટ થઈ જાય છે એટલે જેના કારણે આપણે જે કચ્છના લોકો છે આ જયારે કચ્છ લોકસભાની વાત કરી રહ્યા ત્યારે એ પીડિત થઈ રહ્યા છે સાચા હકદાર લોકોને લોન નથી મળી રહી પણ સેટિંગ કરીને આખોનો કો સબસિડી ખાઈ જાય છે આવો ખેલ ચાલી રહ્યો છે આજની પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત કચ્છ જિલ્લાના પ્રમુખ યજવેન્દ્રસિંહ જાડેજાજી તથા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ અને સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ આદરણીય શ્રી કૈલાસદાન ગઢવીજી અને પૂર્વ પશ્ચિમના પ્રમુખશ્રીઓ અને આ પત્રકાર મિત્રો કચ્છમાંથી જે અમારી ઇન્ડિયા એરલાઇન્સની મજબૂતીથી લડત આપશે ભાજપ સામે જે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો અમને દ્રઢ વિશ્વાસ છે અને વાત કરીએ કચ્છના મુદ્દાની તો બેરોજગારી ચરમસીમાએ છે અત્યારે યુવાનો ડિગ્રી છે પણ રોજગાર નથી અને ભાજપની નીતિ રહી છે જૂઠું બોલવું જોરથી બોલવું અને ગામે ગામ બોલવું એ એમની નીતિ રહી છે પણ સત્યતા આખી અલગ છે કે બેરોજગારી આટલા ઉદ્યોગો હોવા છતાં પણ બેરોજગારી ની સંખ્યા દિવસેને દિવસે વધતી જાય છે આરોગ્ય તંત્ર ખાડે ગયેલું છે આ શાળાઓમાં શિક્ષકોની ઘટ છે ખેડૂતોને હજી સુધી વિપળ જો વાવાઝોડાની સહાય સહાય નથી ચૂકવાય એટલે આ વિવિધ પ્રશ્નો અને મહિલાઓની જે વાત કરે છે સશક્તિકરણની આજે મહિલાઓ પર અત્યાચારનો ગ્રાફ દિવસેને દિવસે વધતો જાય છે એટલે તમામ મોરચે નિષ્ફળ નીવડેલી આ સરકાર આ ફેરે અમારા ઇન્ડિયા એરલાઇન્સની સરકારમાં બનાવવાના મૂડમાં છે માત્ર સાત તારીખની જ વાત જોઈ રહ્યા છે સાત પાંચ બે હજાર ચોવીસના કચ્છમાં ભાજપ મુક્ત થશે એ અમને વિશ્વાસ છે અમે આ ખોટી હવાબાજી નહીં કરીશું કારણ કે પાંચ લાખ મતની તો આ વાત કરે છે એ લોકતંત્રને ખતમ કરવાની વાત છે બાકી અમારી એટલી મજબૂત એલાયન્સ છે એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમે પચાસ હજાર પ્લસ આજે બી કહીએ છીએ કે પચાસ હજાર પ્લસ લીડથી કચ્છની લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ફાળે આવશે એવું અમને વિશ્વાસ અમે જઈ રહ્યા છીએ ત્યારે લોકો ખૂબ ઉત્સાહમાં છે અને બધા સાત તારીખની વાત જોઈ રહ્યા છે સાત માર્ચ બે હજાર ચોવીસના ના પરિવર્તનના મૂળમાં છે તેઓ પોતાનો જવાબ બેલેટથી આપશે પવનચકીના છે ગૌચર જમીનોના છે આરોગ્યના છે પાણીના પ્રશ્નો છે ખેડૂતોના પ્રશ્નો છે તમામ પ્રશ્નોની અમે રજૂઆત સાંભળી રહ્યા છીએ અત્યારે જે આપ જોઈ રહ્યા છો નાના દબાણો દૂર કરે છે પણ જે એમના મળતીયાઓ અને જે ભ્રષ્ટાચારી લોકો છે એમના દબાણ વચ્ચે આવે છે તો ત્યાં એકને ગોળને બીજાને ગોળનું વર્તન કરી રહ્યા છે એટલે અધિકારીઓને બી કીધું છે કે સરકાર ક્યારેય કાયમ કોઈ રહેવાની નથી આજે ટાઈમનો વારો છે તો કાલે અમારો આવશે પ્રજાને સુખમાં અમે સહકાર આપશું પણ દુઃખમાં જો ખોટી રીતે હેરાન કરશું તો અમે કોઈને પણ બક્ષવાના નથી